સતલાસણા તાલુકો આમ તો મહેસાણા જિલ્લાના છેવાડાનો તાલુકો આર્થિક રીતે પછાત છે, પરંતુ છેલ્લા 52 વર્ષથી પોતાની કર્મભૂમિ બનાવીને સતલાસણા ખાતે ભાવના હોસ્પિટલ ધરાવતા અને ગઢવાડા કેળવણી મંડળના મંત્રી શ્રી ડોક્ટર નટુભાઈ આર પટેલ અને તેમના ધર્મપત્ની મણિબેન અને તેમના બંને દીકરાઓ ડોક્ટર રિપલભાઈ અને ડોક્ટર અલ્પેશભાઈએ જે માટીમાં રમીને મોટા થયા, તે સ્કૂલમાં ભણ્યા અને આર્થિક રીતે સદ્ધર બન્યા, એ ભૂમિનું ઋણ અદા કરવા સારું સતલાસણા તાલુકામાં ચાલતી શૈક્ષણિક સંસ્થાઓ, જીવદયાની સંસ્થાઓ, પ્રાથમિક શાળા હોય કે બાલ મંદિર કે પુસ્તકાલય તેમજ અન્ય ક્ષેત્ર કે સેવાકીય પ્રવૃત્તિઓ માટે સદાય તત્પર હોય છે. ગઢવાડા નર્સિંગ કોલેજમાં અત્યારે 150 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ બીએસસી નર્સિંગ અને 250 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જીએનએમ નર્સિંગનો અભ્યાસ કરી રહ્યા છે અને હાલ હાઈસ્કૂલના મકાનમાં અભ્યાસ કરતા હોય ગઢવાડા નર્સિંગ કોલેજનું પોતાનું મકાન અને ગઢવાડા પંથકના તેમજ આજુબાજુના તાલુકાના અને રાજ્યના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ નર્સિંગમાં અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય ઉજળું બનાવે તે હેતુથી આ કોલેજ ભવન માટે દાતાશ્રી માતબર રકમનું દાન કરીને ભૂમિનું ઋણ અદા કર્યું છે.